Welcome back. અમદાવાદના bapunagar પાસે પાણી ઉભરાવવાની સમસ્યાના મુદ્દે VTV ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી. કોર્પોરેશન એક્શન મોડમાં આવી ગયું છે. કોર્પોરેશનના અધિકારીઓએ લેખિતમાં બાહેધરી આપીને 15 દિવસમાં સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી આપી છે. ઉત્તર ઝોનના અધિકારીઓએ સ્વીકારી પોતાની ભૂલ અને કહ્યું હતું કે bapunagar સરસપુરના રસ્તે અનિલ સ્ટાર્ચ પાસે પાણીનો ભરાવો થયો હતો. દૂષિત પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતું હતું. છેલ્લા 2-3 મહિનાથી દૂષિત પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું હતું. ત્યારે પાણી ભરાવાને લીધે આસપાસની દુકાનોમાં ગ્રાહકો પણ ઘટી ગયા હતા, જેના કારણે VTV ન્યૂઝે અહેવાલ ચલાવીને લોકોની સમસ્યાને વાચા આપી હતી. અમદાવાદના bapunagar પાસે પાણી ઉભરાવવાની સમસ્યા મુદ્દે VTV ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી રહી છે. કોર્પોરેશન એક્શન મોડમાં આવી ગયું છે. કોર્પોરેશનના અધિકારીઓએ લેખિતમાં બાંહેધરી આપીને 15 દિવસમાં સમસ્યાનો ઉકેલ લાવવાની ખાતરી આપી છે. ઉત્તર ઝોનના અધિકારીઓએ પોતાની ભૂલ સ્વીકારી હતી અને bapunagar સરસપુરના રસ્તે અનિલ સ્ટાર્ચ પાસે પાણીનો ભરાવો થતો હતો. દૂષિત પાણી રહેણાંક વિસ્તારમાં પણ ઘૂસી જતું હતું.